સુરતમાં સમલૈંગિક સંબંધોના નામે અઢી લાખ રૂપિયા પડાવવાની કોશિશ કરવામાં આવી. ફોટા મોકલી અને બ્લેકમેલ કરવામાં આવ્યો હતો યુવકને અને આ રીતે તેની પાસેથી પૈસા પડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને બ્લેકમેલ કરવામાં આવ્યો હતો. અઢી લાખ રૂપિયાની માગણી કરવામાં આવી હતી. સુરતમાં અમરોલી પોલીસે રૂપિયા પડાવનાર આરોપીને ધરપકડ કરી લીધી છે. કુલ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે.
સમલૈંગિક વ્યક્તિઓનો સંપર્ક કરી તેમની પાસે રૂપિયા પડાવનારી ગેંગ સક્રિય છે, ત્યારે અમરોલી પોલીસે આ ગેંગની ધરપકડ કરી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ ત્રણેય આરોપીઓએ એક સમલૈંગિક વ્યક્તિની સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ તેની પાસે બ્લેકમેલ કરીને અઢી લાખ રૂપિયા પડાવી લીધા હતા. જોકે આ બાબતની જાણકારી અમરોલી પોલીસને થતાં તેઓએ છટકું ગોઠવ્યું હતું અને ત્યારબાદ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપ જે અમરોલી પોલીસે રૂપિયા પડાવનાર તમામ એ આરોપીની ધરપકડ કરી છે, ત્યારે અત્યારે ત્રણ આરોપીઓ દ્રશ્યમાં જોઈ શકાય છે અને એક બાળ કિશોર છે તેને પણ અત્યારે હાલ અટકત કરી છે. છત્રીસ વર્ષીય યુવકનો વીડિયો બનાવીને વાયરલ કરવાની ધમકી આપી હતી અને આ બાબતને લઈને ફરિયાદ કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર ઘટનાને લઈને આરોપીઓએ ચેટ એપ મારફતથી જે યુવક છે તેની સાથે મિત્રતા કેળવી હતી. અમરોલી ખાતે સંબંધ બાંધવા બોલાવીને તેને વીડિયો ઉતારીને તેને ધમકી આપી હતી. અઢી લાખ રૂપિયા પડાવવાની કોશિશ કરનાર તમામ ટોળકી છે એ ટોળકીને અત્યારે હાલ ઝડપી પાડવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે ચાર એપ્રિલે બ્લુ લાઈવ એન્ડ ડેટિંગ એપથી યુવકનો અજાણ્યા શખ્સોએ સંપર્ક કર્યો હતો, તેમની સાથે મિત્રતા કરી હતી અને ત્યારબાદ તેને અમરોલી ખાતે બોલાવીને સમલૈંગિક સંબંધ બાંધવાનો છે એ વાત કરવામાં આવી હતી. અમરોલી પોલીસે આરોપી સુરેશ સખિયા, મનોજ ચૌહાણ, અંકિત ત્યાગીની ધરપકડ કરી છે. ત્યારે અન્ય કેટલી ઘટનાને અંજામ આપી છે કે કેમ અત્યારે હાલ પોલીસ એ તપાસ કરી રહી છે. આ પ્રમાણે જે ઓનલાઈન એપ હોય છે તેમાં સંપર્ક કરીને તેઓ આ રીતે છટકું ગોઠવતા હોય છે, આખું ષડયંત્ર હોય છે. જોકે સુરતમાં એક કેસ સામે આવ્યો છે, ગુજરાતભરમાં અન્ય કેટલાક ઘટનાને અંજામ આપ્યો છે તેની પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.